આગળ વિડીયો જોજો, બહુ મજા આવશે. આને આપણને સજા આપી. હાલો તો સજા આપી દઈએ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? અમે પણ મજામાં જ છીએ. આજ તમારા માટે એક અલગ અંદાજમાં અલગ વિડીયો લઈને આવી ગયા છીએ તમારા માટે. એનો છે ભાઈ વિડીયો આજ?
આ વિડીયો છે મમરા ખાવાનો. એ હાવ મોળા મમરા, એની અંદર કોઈ વસ્તુ કાંઈ નહીં, સેવ મમરા એવું કાંઈ નહીં, ખાલી સફેદ મમરા આવે ને ધોળા, એ ખાલી એકલા મમરા જ ખાવાના છે.
વાહ, વાહ,
કોણ દાદા ખાઈ જાય એ તમને દરેક માટે ખબર જ છે. જે હારી જાય એની માટે સજા, જે દાદા ખાઈ જાય એ જીતી જાય, જે ઓછા ખાય હારી જાય. રેડી? હાલો આપણે વિડીયો કરીએ ચાલુ. તમે કોમેન્ટ વોમેન્ટ કરજો કે મમરા મમરા ખાવામાં કેવું પીર બીર કેમ છે એમ.
હા,
વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
તમને ખબર જ હોય, દરરોજ તેણે તેણે જ હોય છે વિડીયોમાં.
હા એમ,
આજે મેં પાછું ફેરવીને એક વિડીયો બનાવ્યો. હા,
હા એમ, એ કંઈક ને કંઈક નવું લોકેશન લાવવું પડે.
તમારા માટે એક લાવવું જ પડે.
હાલો તો હવે વિડીયો કરીએ ચાલુ. તમે જોતા રહેજો વિડીયોમાં, કંઈક બહુ મજા આવવાની છે. છેલ્લે સજા બહુ અઘરી છે.
અઘરામાં અઘરી છે.
આજ તો આજનો વિડીયો આમ કંઈક અલગ છે, મજા આવી જાય.
અમારા એક દી બે દી વે વિડીયો મૂક્યો નથી,
એક દી બે દી
બે દી વે ગયા છે.
એમાં હું તો થોડાક કામમાં હતા એટલે મૂક્યો નથી વિડીયો.
કામમાં હતા.
હવે તમે જોજો કેવો લાગે અમારો વિડીયો, કોમેન્ટ કરજો.
આજનો વિડીયો તમને તો મજા આવશે, અમને એકને નહીં મજા આવે. સજા આવે ને,
સજામાં બધાય મજા ન આવે, તને એકને થોડું
ખાઈને સજા દઈએ એટલે આમ મજા આવે બધાને.
હું છે આમ થોડીક આમ ખાઈ જાય છે, તાકાત આવી જાય.
કાકા લઈ દે ને સજા તરત ભોગવી લે.
બળ બળિયા પહેલવાન.
હાલો તો વિડીયો કરી ચાલો.
ચાલો,
હાલો મિત્રો, જો આવી જશે મમરા.
સફેદ મમરા અમે કોઈ જોયા તો નથી,
હા સફેદ, હા તમે કોઈ જોયા નહીં જોયા છે કેમ?
તો તમને દેખાડીએ.
આ તો ગાંડા છો ગાંડા.
અમુક ન જોઈએ એટલે અમારે દેખાડવા પડે ને.
હા હાલો તો વિડીયો કરી ચાલુ. તો વિડીયો હવે અમે કરીએ શરૂ. અમારે મમરા છે ત્રણે ત્રણ ડીશમાં એક જ હિસ્સા છે.
એક જ રેખા
આ પાછા ખાધા લઈ ગયા છે, રાહે ખાયા ઘા
તમને એમ લાગતું હશે કે આની ડીશ મોટી, આની ડીશ મોટી, પણ અમે એક માપ કરી નાખ્યા છે ડીશ નાની મોટી.
મમરા
હંધામાં હિસ્સા છે ત્રણે ત્રણ ડીશમાં. રેડી? હાલો અમે વિડીયો કરી શરૂ. આમાં મિનિટ છે, એક મિનિટ રાખવાની છે ને, એક મિનિટનો સમય રાખવાનો છે, કોણ દાદા ખાઈ જાય.
એક
રેડી? હાલો તો અમારે ઘડિયા ઘડિયામાં ડિસ્પ્લે લેટ ઓલાઈ જાય છે એટલે વિડીયો કરી તાત્કાલિક છે.
ચાલુ
આ છે ટાઈમર આપણું ભાઈ. રેડી?
જૂનો પંચ આમ પાઠું
તોય હાલે. હાલો તો આપણે શરૂ કરો. કટિંગ કરો.
અમારે કડે કરે લાઈટ નહીં એટલે શરૂ કરી દીધું.
ચોંટી જાય છે.
હાલો સારું
હાલો હાલો, ખબર ખબર દે.
અરે ભોળવાનો તો આમાં કોઈ બોલવાની થઈ જાય નહીં.
મમરા ખાવાનું બોલ્યું.
મમરા સાહેબ મને પી જવાનું હોય.
સોટી જાય ચાલુ કે સોટી જાય.
તો ફાવે નહીં અમને.
તમને એમ થાય કેમ બોલતો નહીં, ચોંટી ગયું હંધું.
સાફ કરી દઉં કે
હા,
નકર તો
હાલો મિત્રો, એક મિનિટ પૂરી થઈ ગઈ છે. એમાં
થોડું ઓલાઈ ગયું છે.
એક મિનિટની એમાંથી એક સેકન્ડ થઈ ગઈ, પણ તો બંધ કરવામાં થોડીક વાર લાગી ગઈ. રેડી? હવે શું કહે છે તારે? શું કહે છે?
મારે નહીં ઓલાને કેવડાવશે, આપણે નહીં ઓલાને ઓલાને મમરાભાઈને
આમાં કઈ હવે નથી, કેમ લાગે બધા?
ઓલા ઓલાને દાદા
મને હવે હું ત્યાં કોને ઝાઝા છે ને કોને ઓછા છે.
તને તારે તારે
આમાં એવું છે કે ડીશ હંધી અલગ અલગ છે ને. હા, આ મારી ડીશ છે ને ઊંડી બહુ છે.
એટલે નકર તો ખબર પડી જ જાય.
આ ડીશ તો પાછી હા ઉપર છે. આમાં એમ છે,
એને દાદા છે
આમ છે. આમાં થોડાક જ રાખ્યો નહીં, આમાં હકીકતે થોડાક જ છે. આમ ખાધા એ ઘણા.
દાવી દે
હવે અમારે બેમાં છે. કેમ લાગે? એની કરતા તો વિશાલ કરતા મારે વધારે લાગે. કેમ લાગે તમને?
ઓલાને છે તમારો ઓછા છે. મેં એક કીધું પણ ડીશ એવી છે તો એ તમારી પાસે એમાં દાદા છે.
એમાં એવું નથી, ડીશ એવી છે.
હું કીધું
કેમ લાગે?
કેમ તમને કેમ લાગે?
કોમેન્ટ કરીને કહેજો. તોય સજા તો એકાદા બે મિનિટને આગળ આવશે જ, તોય તમે કોમેન્ટ કરીને કહેજો કે એમાં દાદા છે. રેડી? તો આપણે શું કરશું?
સજા ઓલાને દેવાની છે.
હમકો
હા,
એટલે જ હશે બેમાં.
બબે મેમ્બર ફેર છે આ. એવું નથી આને બે મેમ્બર ઓછા છે ને આને બે
આ તે બબે ઉમર કઈ એ તો નાના આવે બબે ઉમર જો.
બબે મેમ્બર ફેર છે ઈ.
આપણે એવું કાંઈ નથી કરવું. 30 સેકન્ડ પાછી રાખી દઈએ.
હા, ઈ કરવા જેવું છે.
રેડી? હા, ડીશ પહેલાં ખોલો લો. 30 સેકન્ડ રાખી દઈએ. હવે આમ 0 0 કરો.
ભાઈ
રેડી? હા, તો શરૂ કરી દી ગાય ગાય જાય. તમારો વિડીયો જોવામાં તમને કંટાળો ન થયો, મોટો ન થાય અમારો વિડીયો. હાલો, કરો શરૂ.
મારો મોટા હાથ મારો ત્યાં
હા, ફોન એ શું કરે?
મારે જઈ જઈ ખાવાનું ત્યાં હું તો સીધી ગયો છું.
હું પકડી ગયું.
ખાવાનું ખાવાનું હજી એક મૂક્યો, હજી એક મૂક્યો. ખાવાનું ખાવાનું બરાબર. પડકાર આવી ગયો મને.
હા, તો બોલ. આવો મિત્રો, 30 સેકન્ડ થઈ ગઈ.
તમને ખબર પડી કોણ જીતવી?
હા, તમે બે.
કોણ? એમની તમે બે મળી.
જીગુભાઈ.
હા,
એવું છે, અમારે જેમ હતું આખી ડીશ ખવાઈ જાય સમજુ.
આ તો ગળે પડી જાય નહીં ને.
આ અંદર ગળે સોંટી જાય છે, એટલે બહુ હાલે એમ છે નહીં. કોરે કોરા નકર આમ થોડા થોડા ખાતા હોય ને તો લાખ ખાઈ જાય, અડધી કોરે
અરે એક એક ખાતા ને તો ખવાઈ જાય.
એમ નહીં,
છે ને. છોકરા નાના હોય ને તો કોરા કોરા બહુ ઝાઝા એક આમ નહીં ખવડાવતા, થોડા થોડા ખવડાવે, આ ગળામાં સીધા સોંટી જાય. પૂછવાને કેમ છે
બોલવાની ફેર નહોતી રે.
માં સોટી જાય તો માંડ માંડ ખાધા.
આમ યા
આમ સવાસે નતા લઈ ગયા એવું છે.
હું તે પછી કેમ મોટું બોલ.
હાલો તો હારી જશે તો આપણે એને સજા આપી દી. રેડી? હાલો તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અમને આગળ વિડીયો જોજો, બહુ મજા આવશે. આને આપણને સજા આપી. હાલો તો સજા આપી દઈએ. હાલો મિત્રો, આની માટે સજા આવી ગઈ છે. સજા એવી છે કે ટીંગાઈ ડન કરવાનો છે. કેટલા કરશે?
હું તે માથે ટર્ન કરવાનું છે.
નહીં, આમ હાથે આમ પકડી આમ ડન કરવાનું છે. પકડો, 5 કરવાના છે.
એ પાંચ થોડા થતા છે અમારથી.
હવે આવા જવાન છોકરાથી 5 કરી તો મજા આવે.
હવે તો પહાડી માણસ આમ જો કોકને ઢીપ નહીં એવો છે, આમ પહાડી માણસ.
ઈટના નો કે ભલા હમણાં પસા કરી નાખું.
હા,
બે પેલા મારતી નતા એવો.
હાલો તો આપણે વિડીયો કરીશું. હાલો ભાઈ, ટીંગાઈ જાય, 5 કરવાનું છે.
પાંચ તો નહીં થાય. લઈ લે થાય એટલે કે મારા દાંત નહીં કાઢતા કાઢતા આવું કરે છે.
આ કાંઈ વાંધો નહીં, દાંત હમણાં ઘડીક નહીં કરતા, પછી કરજો.
એ
2 3 4 5 6.
હાલો સઠ્ઠો કરી નાખે.
હા, 6 કરી નાખે ભાઈ, 6.
બે વધારે કરી દીધો.
હવે પહેલવાન તાકાતબર
હાલો તો હવે સજા આપી દીધી છે. કેવું લાગ્યું તને? મજા આવી?
થોડીક મજા આવી.
થોડીક એને મજા આવી. બોલો, સજા આપ્યા પછી મજા આવી.
તેથી મને ઉઠપીટ કરે છે, ઘા કાઢી લીધો ને, હજી આનો ઘા બાકી છે.
હાલો તો એ જોયું છે આગળ વિડીયોમાં.
હાલો આપણે.
હાલો તો હવે આની માટે આ સજા કેવી લાગી કોમેન્ટ કરજો. દંડ કેવા કર્યા એ કોમેન્ટ કરજો.
હા.
ટાઈટ કરી દેજો, એમાં કઈ પૈસા નથી, ખાલી દબાવવાનું જ છે માથે.
એક લાઈક આના સજા માટે એક લાઈક કરજો.
હા,
જો તમે આમાં હાથે કેમ ગોસા થઈ ગયા, બસ હવે રહેતે શર્ટ ફાટી જાય.
આમ ગોળ આમ. હા, બહુ પહેલવાન છે ને. હાલો, પૂરો.
હાલો તો અહીંયા વિડીયો કરી છે પૂરો. જય માતાજી.
માતાજી.